હોઈ શકે તો કે જ્યારે પ્રભુનો શરણાગત થઈ અને રહેનારો હોય, કોઈ એવા ભગવાનના ભજન જ્યારે મનુષ્ય રહે છે ત્યારે સત્ય સ્વરૂપના આશરે છે. માટે સત્ય ભગવાન છે. સત્ય વિશેષ એનાથી કંઈ નથી. ભગવાનથી વિશેષ કંઈ ન હોય, ભગવાનથી પર કંઈ ન આવે, જે પરમેશ્વર છે. એટલા માટે તો આપણે ત્યાં ઓરડાના પદોની અંદર મહારાજનું ગવાય છે ને કે બોલ્યા શ્રી હરિ, મહારાજ સ્વયં બોલ્યા હતા, મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય એમ મને જાણજો રે, મારા આશ્રિત સૌ નર નારી. તમે બધા મારા આશ્રિત છો, માટે કહું છું સાંભળો, અમારી મરજી ના હોય ને તો એક સૂકું પાંદડું પણ તમે ફેરવવા માટે સમર્થ નથી. કાળ માયા વગેરે ભગવાનને આધીન છે, માયા વગેરે ભગવાનના દાસીઓ છે, મહારાજના કહેવાય કે ચરણે રહેનારા છે. માટે સત્ય હોય તો ભગવાન છે. ચિત્ત જે અંતઃકરણ કહેવામાં આવ્યા છે, આમ તો આગળ પણ કથામાં વિવરણ આવશે, પણ ચાર અંતઃકરણ છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ ચાર અંતઃકરણની અંદર ચિત્તનું કામ છે ક્યાંક પોતાનું એવું લગ્ની લગાવવાનું, એવું સ્થાન કે જ્યાં પોતાને મોહ પમાય છે, જ્યાં ખેંચાણ થાય છે. કોઈ એવું પરમાત્માનું સ્વરૂપ મળી જાય તો એમાં જે એને મોહ થઈ આવે, ખેંચાણ થઈ આવે. આપણે ઘણા અદ્ભુત કીર્તનો રચના છે. ચિતડામાં ચોટી રે છબીબાઈ છેલની, ભગવાનની મૂર્તિ છે. નંદ સંતોએ પોતાના ચિતડામાં એક કોતરી નાખી, સાક્ષાત ભગવાનને ત્યાં સ્થાન આપી દીધું. એટલા માટે તો ભાગવતજીના મહિમાની ગાથાને વર્ણવિત કરતા કહ્યું હતું કે આ ભાગવતી ગાથા જ એવી છે કે વિચાર આવતાની સાથે પરમાત્માનું ત્યાં આવિર્ભાવ થઈ જાય છે, પરમાત્મા સાક્ષાત આવી અને ભગવાન બેસી જાય છે. જ્યારે વિચારોની જાગૃતિ થાય, શુદ્ધ.